નમસ્તે મિત્રો, શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે નોન ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વસ- વિષય તમામ છે, લાયકાત છે પીટીસી બીએડ અને આજની ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તમે ગુજરાત સમાચાર આધારિત તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. આચાર્ય જોઈએ છે પ્રાથમિક વિભાગની અંદર બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ, નેતૃત્વ ક્ષમતા ધરાવતા, ઓછામાં ઓછો પચીસ વર્ષનો શૈક્ષણિક અનુભવ. ત્યાર પછી પૂર્વ પ્રાથમિક બાળ મંદિર માટે આપણે જાણીએ છીએ મુજબ ત્રણ સ- જગ્યા ખાલી છે. વિષય તમામ છે. પ્રાથમિક વિભાગની અંદર P T C, B S C B Ed, B S C B Ed, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાન્ય વિજ્ઞાન, સંસ્કૃત, પીટી, ગુજરાતી, પર્યાવરણ અને હિન્દી, છ જગ્યા ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર એમએ બીએડ, અંગ્રેજી, સ- સંસ્કૃત, ગુજરાતી, સંસ્કૃત, એક એક જગ્યા ખાલી છે. ત્યાર પછી ક્લાર્ક બીકોમ, કોમ્પ્યુટરના જાણકાર અને સેવકભાઈ અથવા તો બહેન જોઈએ છે, ત્રણ જગ્યા ખાલી છે. સાત પાસ હોવા જોઈએ. અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. યોગ્ય લાયકાત ધરાવનાર આચાર્ય અને શિક્ષકોએ તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં સ્વ હસ્તાક્ષરે રજિસ્ટર એડીથી નીચેના સરનામે પ્રમુખ શ્રી અ- અરજી કરવાની રહેશે. પ્રમુખ શ્રી, સર્વદેશીય વિકાસ મંડળ, મોટી ફળી, મોરા ભાગળ, રાંદેર, સુરતની આ જાહેરાત છે. સુરત પાંચની અંદર છે. હવે આખું એડ્રેસ નોંધી લેજો. શ્રી સર્વદેશીય વિકાસ મંડળ સંચાલિત the Rander people's bank પ્રાથમિક શાળા બાળ મંદિર, લોકમાન્ય વિદ્યાલય, મોટી ફળી, મોર ભાગળ, રાંદેર, સુરત ઓગણચાલીસ પાંચ જીરો જીરો પાંચ. ફોન નંબર પણ આપેલો છે, જીરો બસો એકસઠ બસો સત્યોતેર ચાર ચાલીસ ત્રેવીસ. પછી શિક્ષકો જોઈએ છે ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી મીડિયમ માટે. કેજીથી ધોરણ એકથી પાંચમાં બધા જ વિષયો શીખવવા તથા ધોરણ છથી દસમાં મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત તથા ધોરણ અગિયાર બારમાં સ્ટેટિસ્ટિક, કોમર્સ, વાણિજ્ય વ્યવસ્થા, ગુજરાતી અને ઇંગ્લિશ શીખવી શકે તેવા શિક્ષકો તથા ક્લાર્ક અને રિસેપ્શનિસ્ટ બહેનો કોમ્પ્યુટરના જાણકાર સાથે. સમય સવારે દસથી એક મળવાનું રહેશે. શ્રેયસ વિદ્યાલય, આશાનગર પાછળ, આશાનગર બે, હીર હીરનગર બે ની પાછળ, ઉધના, સુરતની આ જાહેરાત. શ્રી જલારામ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ, સરદાર અ, કારેલીબાગની જાહેરાત છે. K G section, graduate, pre primary સેક્શનમાં ઇંગ્લિશ અને એસએસ મેથ્સ કરી શકે તેવા. ત્યાર પછી સેકન્ડરી સેક્શનની અંદર BSc, MSc, B Ed, higher સેકન્ડરીની અંદર એમકોમ, બીએડ ટીચર, આ statistic, M A B Ed. Those who was are experienced and the trained can apply for the all post. Hand writing તમારે એપ્લિકેશન છે તે સાત દિવસની અંદર કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગુજરાત સમાચારના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. તો આ જાહેરાત તમને લાગુ પડતી હોય તો જરૂરથી તેમાં અરજી કરવાનું ભૂલતા નહીં.